ભુજમાં હેનિસ Education and Medical Charitable Trust દ્વારા આઝાદી દિવસના ભાગરૂપે મેગા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા.
આજે હેનિસ Education and Medical Charitable Trust દ્વારા આઝાદીના પૂર્વ ભાગરૂપે બાળકોમાં એક રાષ્ટ્રભાવના જાગે અને બાળકો રાષ્ટ્ર પ્રત્યે જાણે એના અનુસંધાનમાં મેગા મેરેથોન દોડ રાખવામાં આવેલી હતી, જેમાં સૌથી વધારે બાળકોએ ભાગ લીધો હતો. જે જુબેલી ગ્રાઉન્ડથી સ્ટાર્ટ કરી અને લેકવ્યુ હોટલ પાસે એને પૂર્ણ કરવામાં આવ્યો હતો, જેનું સ્ટાર્ટિંગ આ ભુજના વરિષ્ઠ ધારાશાસ્ત્રી અને પૂર્વ બારના પ્રમુખ શ્રી અમીર અલીભાઈ લોઢવાના અને જેના નામે આ સંસ્થા ચાલે છે એ હેનિસ દ્વારા પણ સ્ટાર્ટ કરી અને આ રેલી મેગા મેરેથોન દોડનું સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખાસ કરીને હેનિસ એજ્યુકેશન મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટનો જે હેતુ છે એ બાળકો માટેની આ સંસ્થા છે, એટલે આવા અવનવા કાર્યક્રમો આગામી પણ સમયમાં થશે અને થતા જ રહેશે, કારણ કે બાળકોમાં એક જાગૃતિ લાવી, મોટા માટે તો બધા કરે છે પણ બાળકો માટે કોઈ સંસ્થાઓ આગળ નથી આવતી. એટલે હેનિસ Education and Medical Charitable Trust નક્કી કર્યું કે આપણે કોઈ પણ કાર્યક્રમ કરવા ભુજની અંદર તો બાળકો માટે જ કરવા, જેથી કરીને બાળકોમાં ઉત્સાહ જાગે. આજે બાળકો જોઈએ છે આપણે કે જૂની રમતો ભૂલી ગયા છે, જૂની જે ચર્ચાઓ બધી ભૂલી ગયા છે, પણ મોબાઈલમાં જ સતત વ્યસ્ત રહી છે. એના માટે કરીને અમે અવનવી જે રમતો છે, સાથે સાથે મારી સાથે સંસ્થાના ટ્રસ્ટી અનિલભાઈ ડાભી, નિર્ણાયક ધ્રુતિબેન ભાનુશાલી તેમજ સાથે સાથે ખુશી ડાભી અને અનેક જે અમીર અલીભાઈ લોઢિયા છે એમની સમગ્ર ટીમ અમારી સાથે જોડાણી છે. અને સાથે સાથે એક સંદેશો પણ અમે આપીએ છીએ દરેક સંસ્થાને આપના વતીથી કે મોટા માટે તો બધા જ કરો છો, પણ નાના બાળકોમાં ઉત્સાહ જાગે, નાના બાળકો માટે મોબાઈલમાંથી મુક્ત થાય, યુટ્યુબમાંથી હોય કે પછી ફેસબુક હોય એમાંથી મુક્ત થવા માટે બાળકો માટે કાર્યક્રમ કરો, જેથી કરીને બાળકો જેટલા પ્રોત્સાહિત થશે એટલા એ લોકો અભ્યાસમાં ધ્યાન આપશે અને પોતાના મા બાપની પોતા પ્રત્યે શું ફરજ છે એનું પણ ધ્યાન રાખશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે બહુ ખુશીની વાત છે કે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના એક ભાગરૂપે આગળથી ઉજવણીના પ્રસંગે એક મેરેથોન દોડ હેરિસ મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી કરવામાં આવેલું છે અને તેમાં અંદાજે ચુમ્મોતેર વિદ્યાર્થીઓએ ભાગ લીધેલું છે. આ તમામ વિદ્યાર્થીઓ અત્યારે મેરેથોનમાં ચાલુ દોડવા છે. બહુ ખુશીની વાત છે કે એક એકતા અને સંદેશો મળે છે કે અમે ભારત કાંક છીએ અને અમારા નાગરિકો બધે એક જ છે.
હા, લોકોમાં એક ઉત્સાહ પણ જોવા મળે.
ઉત્સાહ છે, ઉત્સાહ જોવા કેટલા બધા માણસો જુઓ છો આપ, ચારે બાજુ માણસો માણસો દેખવામાં આવે છે.
હા, છોકરાઓએ કરેલો.
ઉત્સાહથી, હર્ષથી અને એક ભારતીય નાગરિકતા મેળવવાના છે તે વિદ્યાર્થીઓ આજે ઉત્સાહ ભાગ લઈ રહ્યા છે.